સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અમરોલીના ચાર રસ્તા પાસે ઓવરબ્રિજ નીચે ભૂખ્યાને ભોજન દર ગુરૂવાર અને રવિવારે કરાઈ રહ્યા છે. ત્યારે G24 news ચેનલની ટીમે ભૂખ્યાને ભોજન આપનારા ટ્રાફિક પોલીસની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને અમરોલીના બ્રિજ નીચે ચાર રસ્તા પાસે અત્યારે અહીંયા છે પોલીસ ચોકી, ટ્રાફિક પોલીસ ચોકી. ભૂખ્યાને ભોજન સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે ગુરુવાર અને રવિવાર. ત્યારે અહીંના દાતાશ્રી તેમજ ખાસ કરીને પોલીસના ખાતાના જે માણસો છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જી, હેડ કોન્સ્ટેબલ પરેશ રસિકલાલ, રિજિયન 4, ટ્રાફિક શાખા, સુરત શહેર.
હા,
અમે આ ભૂખિયાને ભોજન છેલ્લા 8 મહિનાથી અમરોલી ચાર રસ્તા સુરત શહેર ખાતે ટ્રાફિક ચોકીએ વિતરણ કરીએ છીએ. જે લોકો આજુબાજુમાં રહે છે, ગરીબ હોય કે ના હોય, ભૂખ્યા હોય, એ કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી શકે છે. અમે દર રવિવારે અને દર ગુરુવારે આ આયોજન કરીએ છીએ અને અમારી સાથે પોલીસ સપોર્ટ ફોર્સ કરીને એક અમે ગ્રુપ બનાવેલું છે, જેમાં મીડિયાના મિત્રો, પબ્લિકના મિત્રો અને પોલીસના મિત્રો સાથે મળી અને આ આયોજન અમે કરેલું છે. માત્ર ધ્યેય એટલો જ છે કે ભૂખ્યા આપણે જ્યાં નોકરી કરીએ છીએ ત્યાં આજુબાજુમાં કોઈ ભૂખ્યા ના રહે, એટલે દર ગુરુવારે અને રવિવારે તો આપીએ છીએ, સિવાય અમારી પાસે કોઈ બીજી રીતના બી આવે છે તો થતી મદદ અમે બધી કરીએ છીએ.
આ ગુરુવારે શા માટે ચાલુ કર્યું આપણે?
હા સાહેબ, રવિવારે અમે જે ચાલુ કરેલું હતું એ જોતાં અમને એવું લાગ્યું કે હવે આપણે રવિવાર સિવાય એક દિવસ કરીએ છીએ એના કરતાં 2 દિવસ કરીએ, 2 દિવસને બદલે 3 દિવસ. અમારું અહીંયા 3 દિવસનું આયોજન છે. હાલ પૂરતું અમે 2 દિવસે પહોંચ્યા છીએ અને લગભગ 2 મહિનામાં અમે 3 દિવસ, એટલે કે અઠવાડિયામાં 3 દિવસ જમાડવાની ગણતરી છે. એટલે અમારો ગણતરી એવી છે કે અમારા રિજિયન વિસ્તારની અંદર 7 દિવસ જમવાનું ભૂખ્યા અને ભોજન મળ્યું, ભલે અલગ અલગ સ્પોટ ઉપર અમે કરીએ, પણ આ ગણતરી છે હાલ પૂરતી.
એક દિવસમાં કેટલા વ્યક્તિ અત્યારે જમવા આવતા હશે?
સાહેબ, અમારે રવિવારના 350થી 400 વ્યક્તિની વચ્ચે લોકો જમવા આવે છે અને ગુરુવારે જે છે એ 200થી 250ની વચ્ચેની સંખ્યા રહેશે.
અચ્છા પરેશભાઈ, આ આર્થિક ભારણ કેવી રીતે આપ પૂરી કરી શકો છો?
શરૂઆતમાં સાહેબ અમે લોકો ધર્મેશભાઈ છે, મારી સાથે મિલનભાઈ છે, મહેશભાઈ છે, ટીઆરબીના જવાનો બહાદુરભાઈ છે અને અમારા પોલીસ સ્ટાફના મિત્રો સાથે મળી અને કોન્ટ્રીબ્યુટ કરી અને દર રવિવારનો ખર્ચો અમે નીકાળતા હતા. ધીમે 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 ગ્રુપ સર્કલમાં ખ્યાલ આવી ગયો કે આવું કંઈક અહીંયા ચાલે છે, જેથી કરીને મિત્રો સર્કલના ફોન આવવા માંડ્યા કે ભાઈ મારો બર્થડે છે, મારી એનિવર્સરી છે, મારા મમ્મીની તિથિ છે, એમ લોકો અમારી સાથે જોડાતા ગયા અને હાલમાં અમને સારો એવો પ્રતિસાદ છે. અમારે મહિના દોઢ મહિનાનું વેઇટિંગ રહે છે અહીંયા.
સેવાનું અત્યારે કામ કરો છો, કેવું લાગી રહ્યું છે?
સાહેબ, જો અમારો પોલીસ ખાખી એ લોકોની સેવા કરવા માટે આવેલી છે અને સેવાની સાથે સાથે એક બીજું પુષ્પ અમારા થકી આ જે અન્ન છે, એટલે હું કાઠિયાવાડથી બિલોંગ કરું છું અને કાઠિયાવાડમાં તો કહેવાય છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે એ સાર્થક કરીએ છીએ અને જમાડવામાં જે મજા છે, જે આનંદ છે, એ કંઈક અલગ જ ફિલિંગ આપે છે, એક તૃપ્તિ મળે છે તમને કોઈ કાર્ય કરો ને એની. અને આ સિવાય અમે લોકડાઉનમાં, ગયા લોકડાઉનમાં મારા અહીંયા અમે દરરોજ લગભગ 7,500થી 8,000 વ્યક્તિઓને, મારો આ જ પોઈન્ટ હતો એટલે અહીંયા અમે જમાડતા હતા. મારા ઘરની સામે બી અમે જમણવાર ચાલુ કરેલું, ગયા લોકડાઉનથી અમે જમાડીએ છીએ અને ધીમે ધીમે આ ગ્રુપ અમારું જોડાતું ગયું, એટલે પછી કાયમી જમાડવાનું ચાલુ કર્યું છે દર રવિવારે અને ગુરુવારે.
મિત્રો, આમ જોવા જઈએ તો સૌથી મોટું દાન એટલે અન્નદાન કહેવાય. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે હમણાં જ વાત કરી રહ્યા હતા પરેશભાઈ, તેઓ કહી રહ્યા હતા કે અહીંયાથી લઈ અને બીજા એમના ઘરની સામે છે ત્યાં પણ રોજના 250થી 300 વ્યક્તિને તે લોકો જમાડી રહ્યા હતા. અહીંયા બીજા એક વ્યક્તિ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
Milan Viradiya.
મિલનભાઈ, શું કહેવા માંગો છો? આજે આપનો જન્મદિવસ છે, ખાસ કરીને G24 આપને શુભેચ્છા પાઠવે છે, શું કહો છો આપ?
પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા લોકડાઉન સમયથી અમે ભૂખ્યાને ભોજન જમાડીએ છીએ. હમણાં જે આપણે સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની અસર હતી તે અમારા પોલીસ સપોર્ટ ફોર્સના અનેક જવાનો ત્યાં સૌરાષ્ટ્રમાં રાશન કીટ પણ વિતરણ કરવા ગયા હતા હમણાં 3 દિવસ પહેલાં. અને પોલીસ સપોર્ટ ફોર્સમાં જે પોલીસની છાપ માણસોના આપણે જે મેમ્બરોના મગજમાં ઊંધી છપાઈ છે એ એવું કોઈ બિલકુલ વસ્તુ નથી. જે આપણે પોલીસ સપોર્ટને સપોર્ટ કરશું એટલો પોલીસ લોકો આપણને સપોર્ટ કરતા રહેશે.
આપનો જન્મદિવસ છે આજે અને જમણવાર રાખ્યો, શું કહેશો?
જન્મદિવસના નિમિત્તે જમણવાર રાખવાનું એક જ રીઝન હતું, આપણે ભૂખ્યા ના રહીએ અને બીજાને પણ ભૂખ્યા ના રહેવા દઈએ, એ રીઝનથી આપણે ભૂખ્યાને ભોજનનું શરૂઆત કરેલ છે.
જી, આપનું નામ?
બ્રિજરાજસિંહ ગોહિલ.
આપ શું કહેવો છો વિરાજભાઈ?
મતલબ ઘણા ટાઈમથી હું જોઈ રહ્યો છું કે જે પરેશભાઈ એમની જે ટીમ છે કે ભૂખ્યાઓને જમાડે છે. મતલબ લોકો કેવું છે કે ભાઈ લોકો રાશન આપી દે છે, ગમે તે આપી દે છે, પણ એ લોકોને રાશન આપવું એ જરૂરી નથી કે એના પછી એ લોકો એવું કહે છે કે આ તો આપી ગયો, 1000 રૂપિયા આપી ગયો, 500 રૂપિયા આપી ગયો, પણ જે માણસ પાસે અત્યારે જમવાની કોઈ પરિસ્થિતિ જ નથી, જે પાસેથી 5 રૂપિયા કમાઈ નથી શકતો, તમે એને જમાડો તો ઉપરવાળો તમને જમાડવાનો જ છે. આ વસ્તુ એવી છે કે તમે 100 માણસને જમાડો એટલે કે નાની વસ્તુ છે નહીં, બરાબર. બહુ સારી આ લોકો કામગીરી કરી રહ્યા છે અને એને અમારો સપોર્ટ બી સારો એવો છે. અત્યારે
આજે તમારું જમણવાર છે,
અમારા મિત્ર છે બિમલભાઈ જોશી, એમના તરફથી આજે જમણવાર છે. એમને મારી બર્થડે પર મેં અહીંયા રાખેલું હતું, તો એમને વિડીયો જોયો, મેં એમને વિડીયો બતાવ્યો કે ભાઈ આ રીતે અહીંયા લોકો કરે છે, તો એમને એવો ઉત્સાહ થયો કે ભાઈ મારે બી કંઈક કરવું છે. એમને એવું હતું કે હું કોઈને મહિનાનું રાશન ભરાવી દઉં, તો મેં એમને એવી સલાહ આપી કે તમે રાશન નહીં ભરાવો, તમે એક કામ કરો, હું એક વસ્તુ તમને બતાવું, ત્યાં તમે લોકોને જમાડો, જેનાથી કરીને જે વસ્તુ આ લોકો સુધી તો સારી વસ્તુ પહોંચવાની છે જ નહીં, તો આજે તમે એને સારી વસ્તુ જમાડો છો તો એની દિલથી દુઆ તમને મળે. અમારું કાર્ય એ જ હતું.
સંદેશો શું આપવા માંગશો બીજા લોકોને?
હું લોકોને એ જ સલાહ આપું છું કે જો અગર તમને કુદરતે આપેલું છે તો એનો તમે સદુપયોગ કરો. આવા પરેશભાઈ છે જે પોલીસ સપોર્ટની આખી ટીમ ચલાવે છે, એને તમે સપોર્ટ કરો, બરાબર? એને સપોર્ટની જરૂર નથી, પણ તમે સામેથી કહો કે આ વસ્તુ અમારા તરફથી તમે રાખો. બસ મારો એ જ સંદેશો છે.
જે આપનું નામ?
હિરેન સોલંકી.
આપનું શું કહેવું છે આજના પ્રસંગે જે જમણવાર ચાલી રહ્યો છે?
આજના કોરોનાના ટાઈમમાં એક બહુ અગત્યનું અને મહત્ત્વનું કામ ચાલી રહ્યું છે કે લોકો પાસે અત્યારે નોકરી અને ધંધા નથી, આ ગરીબો ક્યાં જાય? તો એ લોકોને અત્યારે જમણવાર એક બહુ મહત્ત્વનું વસ્તુ છે અને આ વસ્તુ માટે હું દરેકને અપીલ કરું છું કે અમને સપોર્ટ કરો. રોજ જેટલા ભૂખ્યાઓ કોઈ ભૂખ્યા ના રહી જાય અને એ લોકોનું ધ્યાન આ લોકો રાખે છે, એ બહુ મહત્ત્વનું કામ છે.
જે આપનું નામ?
મારું નામ મહેશ ચૌધરી, હું ટીઆરબીમાં ફરજ બજાવું છું.
શું કહેવું છે?
બસ આ જમણવાર અમારા પરેશભાઈ અમને બધાને સેવામાં લગાડી દીધા છે. અમે બી અત્યારે સેવા કરીએ જ છીએ પરેશભાઈના લીધે જ.
મિત્રો, અત્યારે અમરોલી ચાર રસ્તાના બ્રિજ નીચે સુરત શહેર ટ્રાફિક પોલીસનું અહીં અત્યારે જમણવાર દર ગુરુવારે અને ખાસ કરીને દર રવિવારે અત્યારે ભૂખ્યાને ભોજન આપવામાં આવી રહ્યા છે. ખૂબ જ સરાહનીય સેવા કરી રહ્યા છે. બીજા પણ અત્યારે એક સેવાભાવી છે, એ આપણે એમને મળીએ.
સર, મારું નામ ફાળકી ઉર્વિલ છે. હું સર કોલેજનો સ્ટુડન્ટ છું અને સર મેં આખા સર અમારા પહેરેતા શ્રી પરેશભાઈએ અમને સર અમને માર્ગદર્શન હેઠળ અમે કોલેજમાંથી સર અમે ગ્રુપ બનાવ્યું છું આખે. હું સર આપણે વીએલ શાહ છે ને સર કોલેજ, આરવી પટેલ કોલેજ, તેમાંથી સર આવું છું. અને સર અમારો મુખ્ય હેતુ એ છે કે અમારે સમાજ સેવા કેવી રીતે કરીએ. અને સર એના અમે પરેશભાઈના માર્ગદર્શન હેઠળ અમે સર કોલેજના પ્રિન્સિપલ છે સર છે જે મુકેશ ગોયાણી સર, એમજી સર, એના માર્ગદર્શન હેઠળ સર અમે આખું પોલીસ ગ્રુપ બનાવ્યું છે. અને સર દર રવિવારે અમારા સર બંને સર સેલિબ્રિટી બધા આવે છે સર, અને અમે સર સેવા પૂરી પાડીએ છીએ.
જે આપનું નામ?
ધર્મેશભાઈ કે પટેલ.
ધર્મેશભાઈ, તમારા ચહેરા પર ખૂબ જ ખુશી છે. અત્યારે લોકો જમી રહ્યા છે, ભૂખ્યા લોકો ખાસ કરીને.
આ પરેશભાઈના આશીર્વાદ હેઠળ અમે આ જરાક કર્યું કે ભાઈ આવું એક આયોજન આપણે કરીએ અને એ આયોજનમાં અમે પાર પડ્યા છે અને આનંદ આપણને બહુ વધારે લાગે છે.
તમે કઈ કઈ સેવા આપો છો આમાં?
આમ અત્યારે આપણે ગુરુવાર અને રવિવારે ભૂખ્યાને ભોજન કરાવીએ છીએ. પછી જે કોરોનાના જે એ હતા એમના ઘરે જઈ હોમ ક્વોરન્ટાઇન થયેલા એ લોકોના ઘરે જઈને ટિફિન પણ આપ્યા છે. એ ઉપરાંત હમણાં જે ઉનામાં કીટ પણ વિતરણ કરી છે.
શું કહેશો
બસ આ કામ કર્યા પછી આપણને ખૂબ આનંદ અને સારું લાગે છે મતલબમાં.
મિત્રો, ખરેખર જે લોકો સેવા કરે છે તેને કોઈ અડચણ નથી થતી, કારણ કે અત્યારે લોકો અત્યારે જમાડી ભૂખ્યાને જમાડીને ખૂબ જ આનંદ એ લોકો અનુભવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા સ્થાનિક બહેનો, ભાઈઓ સાથે સાથે પોલીસના પણ જવાનો અત્યારે ભૂખ્યાને ભોજન કરી રહ્યા છે. જેની અંદર ભાત, શાક, છાશ તેમજ અથાણું સહિતનો અત્યારે અહીંયા છે. આ ગુરુવારનો છે જમણવાર, સૌથી મોટો જમણવાર રવિવાર થાય છે અને ખાસ કરીને જ્ઞાત જાતના ભેદભાવ વગર અહીંયા ગરીબ લોકો હોય કે પછી અન્ય લોકો હોય તેમને અહીંયા સુરત પોલીસ દ્વારા જમણવાર કરી રહ્યા છે. ખાસ આપને જણાવવાનું કે જે લોકોને પોતાનો જન્મદિવસ હોય કે પછી કોઈ તિથિ આવતી હોય, કોઈ ગુજરી ગયો નહીં, એ તમને દાન આપવા માગતા હોય તો દાનની બદલે અહીંયા તમે ખરેખર જમણવાર કરો, જે તમારે સાર્થક ગણાશે. અને સુરત પોલીસને અમે સલામ કરીએ છીએ કે તેઓ અત્યારે સેવા ભાવના ઉજાગર કરી રહી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે અમરોલી ચાર રસ્તા, સુરત.